ત્રણ ચાર જાતના શાક છે. તો ભાઈ મસ્ત મજાનું ભાઈ જુઓ ટમેટાનું શાક છે, બટાટાનું શાક બને છે. જો ભાઈ શાક બને છે.
હે ભાઈ.
ટોપમાંથી શાક. દાદા કયું ગામ? વાહ ભાઈ વાહ, વાહ.
જિલ્લો ભાવનગર.
અહીંયા ભાઈ હે ને દાળનો વઘાર નાખી છે દાદા જો. સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો ફરી વખત એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ફેમિલી આપણે પહોંચી ગયા છીએ બાવળિયાળી ધામ નગાલાખાના નેહડ એટલે કે દોસ્તો ઠાકર મંદિર. અને દોસ્તો આજના દિવસે જે 75,000 બહેનોનો જે હુડારાસ થયો છે તેની અંદર આજનું રસોડું કેવું છે તમને બતાવવાનું છે. અને લાખોની સંખ્યામાં દોસ્તો અહીંયા જે ભાવિ ભક્તો બધા ભેગા છે તો આપણે વિડીયોની અંદર નિહાળીશું. તો આગળ આપણે વિડીયોમાં જોડાયેલા રહેશું. આપણે આગળ જાશું અને રોહડાની અંદર કેવી રીતનું દોસ્તો આજે છે તમને વિડીયોની અંદર પૂરું બતાવીશું. ફેમિલી ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભાઈ રોહોડે. અને રોહોડેની અંદર આજના દિવસે કેવી રસોઈ બને તમને બતાવવાનું છે. આપણે જોશું ભાઈ રહોડું. તો જો અહીંથી રસોડું શરૂ થાય છે અને જોઈ ભાઈ તો જો ભાઈ મસ્ત મજાના ભાઈ અહીંયા તો હે ને ભાઈ ટ્રેક્ટરથી ભાઈ કામ લેવામાં આવે, કેમ કે માણસોથી ભાઈ આ બધું પૂગે એમ નથી કાંઈ. તો જો ભાઈ અહીંથી રસોડું શરૂ થઈ જાય ને તો અહીં સરસ મજાની હે ને ભાઈ રોટલી છે.
રોટલી રોટલી.
અહીંથી હે ને ભાઈ રોટલી ઉતારવામાં આવે છે અને મસ્ત મજાનું ભાઈ કટિંગ કરે છે આવી રીતે કાંઈક તવી આવી રીતે. અને ભાઈ અહીંથી ટ્રેક્ટરમાં ભરીને બધું જો બાઉન્ડમાં ભરીને ટ્રેક્ટરમાં રાખવાના આવે અને એવી રીતે ભાઈ લઈ જવામાં આવે છે ભાઈ રોટલી. અને આ બાજુ છે ભાઈ ભાત, એટલે કે ભાતનો સ્ટોક છે. તો જો ભાત એ કેટલી સંખ્યામાં અહીંયા છે. અને અહીંયા ભાઈ છે ને ભાતનું ગરમ પાણી કાઢવામાં આવે છે. એ મસ્ત મજાની સુવિધા કરેલી છે ને ભાઈ, કોઈ ભાઈ ભક્તોને ભાઈ તકલીફ ન પડે, કુંડી કરીને ભાઈ સીધું ગટરમાં આવી જાય એવી ભાઈ રાખેલી છે. તો ભાઈ જો ભાત આવી રીતના ભાઈ ટ્રેક્ટરમાં ભરીને લઈ જવા પડે એવું તો ભાઈ રહોડું. અને ભાઈ જો અહીંયા ક્યાંક ભાઈ બીજું કંઈક શૂટિંગ લાઈવ ચાલુ છે, જો મસ્ત. અને અહીંયા ભાત છે, જો ભાત પરે છે, કેટલા બધા ભાઈ ભાત છે. ભાતના ઓછામાં ઓછા 3 થી 4 ટ્રેક્ટર છે. જો અહીંયા કેટલા બધા ભાત બનાવે છે અને અહીંયાથી છે તો ભાઈ એક ટ્રેક્ટર આવડો આ બે પર ત્રણ. તો ભાઈ મોટા મોટા છે ને આવા ટ્રેક્ટરમાં તપેલા રાખીને ભાઈ લઈ જવામાં આવે ભાત. અને હવે ફેમિલી જઈએ આપણે આગળ. અને શું કહેવાય કે ભાઈ શાક અને દાળ બની રહી છે ત્યાં. અને ભાઈ આ દાળનો ટોપ છે, જુઓ કેવડો મોટો હેવી છે. અને ભાઈ ઉફાળા મારે જોયું તમે, જો કેમ કે ભાઈ થોડી ઘણી ડાળીએ તો થાય નહીં ભાઈ, કેમ કે હજારો લાખોની સંખ્યામાં ભાઈ માણસો છે. તો અહીંયા ભાઈ બધી રીતે આવી રીતે દાળ બનાવે છે. તો ભાઈ મસ્ત મજાની ભાઈ અહીંયા તો જો ભાઈ દાળ બને છે. ત્યાર પછી આવું બધું ભાઈ કંઈક નવું નવું કંઈક બને છે. અહીંયા શું બનાવે? અહીંયા ભાઈ હે ને દાળનો વઘાર નાખે છે દાદા, જો સરસ.
તો ફટાફટ તમને બતાવું, કેમ કે ભાઈ રસોડું છે મોટું, નકર પછી પાછી વાર લાગી જાય. આ દાળનો વઘાર છે કે દાળનો ભાઈ વઘાર છે. અને દાદા જો અહીંયા આવી રીતનું ભાઈ લોટ ને બોટ નાખીને ભાઈ બધું બનાવે છે. તો આ બને છે. તો આગળ તમને બતાવું, નકર ભાઈ વિડીયો પાછો મોટો થઈ જશે. તો મસ્તનો ભાઈ જો શાકનો ટોપ છે. તો જો ભાઈ દાદા હલાવે છે. જો જોરદાર શાકનો ટોપ છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં. અને ફેમિલી હવે ને ભાઈ અહીંથી લેવાના છે આવડે લોકો શાક, અને એ ભાઈ ટ્રેક્ટરમાં જ લેવાના છે. તો આ બાઉન બધા ભરીને ટ્રેક્ટરમાં ચડાવવાના છે. અને ભાઈ આવી રીતનું કાંઈક શાક બને તો આગળ જઈ અને પાછા નિહાળી હજી. અને ભાઈ ઘણી બધી વસ્તુ હજી અહીંયા બને છે ભાઈ, આપણને ખબર નહીં શું આઈટમ છે. તો જો આ તો ભાઈ સ્ટોકમાં શાક રાખી દેવામાં આવેલું. શાક જ છે ને, આ શાક જ છે ભાઈ. જો આવડા આવડા સ્ટોક તો ભાઈ અહીંયા હે ને બે ત્રણ ભર્યા છે ભાઈ, કાંઈ ઘટે નહીં. એવડા મોટા મોટા સામા હે ને ભાઈ 15-20 જણા સામે છે ને એવડો ટોપ છે ને એવડા ટોપમાં એક અહીંયા બને બને એમાં લઈ જાય છે. અને હવે એ ટોપ છે. અને ઓલી બાજુ હજી કાંઈક બને છે તો તમને આગળ જઈને બતાવું. અને અહીંયા છે ને ભાઈ શેણા વઘારેલા છે. જો શેણા ચડાવે છે ટ્રેક્ટરમાં ભાઈ અહીંયાથી. કાંઈ મત આવું છે
આ લગભગ શીણાનું શાક છે, વઘારેલા શીણાનું.
વઘારેલા. દાદા જો હલાવે છે. આવી રીતનું ભાઈ કાંઈક હોય જો, કેમ કે ભાઈ લાખો સંખ્યાની માલવા રસોડું ભાઈ થતું હોય ને તો કાંઈ ઘટે જ નહીં આમાં તો. અને જો આમાંથી ભરતા હોય છે બધા. અને ફેમિલી આ શાક છે જો, ઓલે પર શેણાનું શાક હતું અને આ શેણાનું શાક છે. તો ભાઈ બે બે ત્રણ ત્રણ ટોપમાં શાક સ્ટોકમાં રાખવામાં આવેલું છે. હે એવું છે ભાઈ, હજી ઓલી પર બધું બાકી જ છે. તો જો આ ભાઈ ચણાનું છે.
શીણા નહોતા, એ તો મગ હતા.
તો આ શું છે?
આ શીણા છે, આ મગનો, શીણાનો સ્ટોર છે. બધા અલગ અલગ શાકના ઘણી વેરાયટી છે.
કેટલી જાતના શાક છે? ત્રણ ચાર જાતના શાક છે.
આ ત્રણ ચાર જાતના, આપણે ચાર જાતના અત્યાર સુધી જોઈ લીધા છે ને હવે કદાચ આવી અલગ છે.
હા હા, જો ભાઈ આ શાકનો સ્ટોપ છે, શેણા છે જો,
શીણા છે, શીણા બધું શીણા છે, ઠીક ચાર છે પેલા ચાર.
એવું છે. અને ફેમિલી જો આ બાજુ શેણા પછી નીકળ્યા એકલા ટમેટાનું શાક છે ભાઈ. કેટલી જાતના શાક છે ને ભાઈ એ મને નથી ખબર, કેમ કે હમ મેં ડેલી જોતા આવ્યા ને ભાઈ બે ત્રણ ચાર જાતના શાક છે. તો ભાઈ મસ્ત મજાનું ભાઈ જુઓ ટમેટાનું શાક છે, જોયું લાલ ઈંગળા જેવું, જુઓ જોરદારમાં જોરદાર શાક છે. અને આ બાજુ પણ હજી જુઓ ભાઈ બટાટાનું શાક બને છે, જુઓ જોયું. કેમ કે ઓલી બાજુ ભાઈ બધા શાક બની ગયેલા છે અને આ બાજુ હજી ભાઈ બનાવે છે બટાટાનું શાક. સરસ મજાનું લાલ ઘૂમણા જેવું છે ઓ ભાઈ, કાંઈ ઘટે નહીં શાકમાં. અને આ બાજુ ભાઈ હે ને શાકને હજી લઈ જાય છે. તો આપણે આગળ જઈએ અને જોઈએ ભાઈ. અને ભાઈ ધવાડો એટલો લાગે ને વાત પૂછો માં યાર. તો જો ભાઈ શાક ભરે છે.
હે ભાઈ,
જો અહીંયા ભાઈ એને ટોપમાંથી શાક ભરીને ટ્રેક્ટરમાં લઈ જાય છે દાદા. તો મસ્ત મજાની ભાઈ સેવા આપે છે. અને જો આવી રીતના ભાઈ બહુ બધા ભરી ભરીને લઈ જાય છે. દાદા, કયું ગામ? વાહ ભાઈ વાહ, વાહ ભાઈ.
જિલ્લો ભાવનગર,
આ બધા છે ને ભાઈ પિંગળીથી સેવા કરવા. તમારો કોઈ સ્ટાફ હશે ને?
હા.
ભાઈ છે ને આ પિંગળીનો ભાઈ સેવા મંડળ છે આખું. તો મસ્ત મજાના ભાઈ જો શાકમાં. હા, તો ભાઈ જો મસ્ત મજાના ભાઈ આ શાકમાં સેવા આપે છે. અને ફેમિલી અહીંયા બધી ભાઈ મીઠાઈ મોહનથાળ રાખવામાં આવે છે. જો ભાઈ બધા એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ બધા ખડકેલા છે ભાઈ. ત્યાંથી ભાઈ બધું વિતરણ કરવામાં આવે છે રહોડામાં. તો બધી જો ઢાંકીને આવી રીતની રાખેલી છે. આ બાજુ બધી પડી છે. જો કેટલો બધો ભાઈ સ્ટોક છે આજનો. ભાઈ શાકનું જે લાઈન હતી ને આખી આપણે નિહાળી છે ને ભાઈ, હું કહેવાય કે રસોડાના ઓડોમાં તો ભાઈ ડોંગ ગોઠવેલા છે ને કે વાત પૂછવામાં આવ્યા. તો બધા ટ્રેક્ટરોથી જ ભાઈ બધો માલ સામાનની હેરફેર કરવામાં આવે છે. પણ અને પિકઅપ છે જો અહીંયા, આ પિકઅપમાં માલ ભરીને લઈ જાય અને આ બધા ટ્રેક્ટર આવે છે હજી. અને આ બાજુ આખી છે ને ભાઈ શાકની લાઈન હતી, બધા ભાત ભાતના બધા શાક હતા. 3 થી 4 તો જાતના દોસ્તો શાક છે. તો જો આવી રીતના ભાઈ એના ટ્રેક્ટરમાં ભાઈ બધું ભોજન છે ને લઈ જવામાં આવે છે ભાઈ. અને આ બાજુથી જો હજુ બધું ચડવાનું ચાલુ છે. અહીંથી ફેમિલી શરૂ થાય છે, શું કહેવાય કે ભાઈ રોટલીનું રસોડું. તો ભાઈ જો અહીંથી રોટલી બનાવે છે. તો આ લોટથી ગુંડલા કરીને આગળ પછી ભાઈ રોટલા ઓલા તવીમાંથી બનાવે છે રોટલી. તો આ બધું ભાઈ હે ને રોટલીનું રસોડું છે. તો જો આવી રીતના હે ને ભાઈ રોટલીઓ કંઈક બનાવે છે. આ બધા ખાલી થઈ ગયા જો, આપણે મોડું થઈ ગયું ભાઈ આવવામાં. અને અહીંયા ભાઈ જો રોટલીનું કામ હજી શરૂ છે અને ભાઈ બનાવે છે બધા રોટલીને અહીંયા ગુંડલા કરતા છે. જો બધા અહીંથી ગુંડલા કરવાના કરે છે ભાઈ મશીન લોટ બાંધવાનું, તો એ તમને બતાવું પહેલાં. અને અહીંયા બને છે ભાઈ રોટલી મસ્ત મજાની, જો શેકાતી જાય એકારે 4 4 5 5 રોટલી ભાઈ શેકાતી જાય. અને ભાઈ અહીંયા એટલો તાપ આવે ને ભાઈ હું શૂન્ય કે આવડા લોકોને ભાઈ ગરમી બહુ થાય. અને હવે તમને બતાવું રોટલીના લોટ બાંધવાનું મશીન. તો ભાઈ આ રોટલી બાંધવાના લોટનું મશીન છે, જો દાંતાવાળું ભાઈ, નકર તો ભાઈ પૂરું ન પડે રોટલી ભાઈ નો લોટ બાંધવાનો. તો જો અહીંયા સ્ટોક થઈ ગયો છે ભાઈ રોટલીનો. અને આ ભાઈ અહીંયા સોપડે છે ભાઈ તેલ રોટલીને, કેમ કે ભાઈ કૂણી કૂણી રે તો મસ્તની ભાઈ ભાઈ ભક્તોને ખાવાની પણ ભાઈ મજા આવે. તો આ રોટલી છે અને અહીંયા છે ભાઈ બીજી ચૂલ. તો જો ભાઈ અહીંયા રોટલી બનાવે, અહીંયા 4 4 5 5 6 6 રોટલી બનાવે છે. આવડા બધા ભાઈ રોટલી બનાવે છે, ગુંડલા કા આગળ થતું હોય એમ. અને રોટલીની ચૂલું છે ને ભાઈ 6 7 ચૂલું છે અહીંયા. તો જો અહીંયા ભાઈ રોટલીનું કામ શરૂ છે. અહીંયા ભાઈ થોડીક ઓછી રોટલી છે અને આ ભેરું પણ અહીંયા તેલ સોપડે. જો આવી રીતની બધે સ્ટોક કરવાનો ગુંડલા અને ભાઈ ઘટે નહીં એવું રોહાડું છે. જો અહીંયાથી રોટલીનું કામ શરૂ છે. અહીંયા ભાઈ તપેલામાં એટલો બધો સ્ટોક છે અને અહીંયા જો આવી રીતે ભાઈ કાંઈક તેલ સોપડે છે. જો કેમ કે ભાઈ હાથે તો કાંઈ પૂરું પડે નહીં, ઉકળે નહીં, એટલે ભાઈ ફટાફટ જ કામ કરવું પડે. અને અહીંયા જો કેટલી બધી રોટલી એકારે સડે છે, 4, 5, 6, 7, 8, 9 ને 10, 10 રોટલી ભાઈ એકારે સડે છે જો. અને અહીંયાથી બધા ભાઈ સ્ટેપ બાય સ્ટેપ આવી જ રીતનું બધું ભાઈ કામ ચાલુ છે રોટલી બનાવવાનું. અને આગળથી જો હજી બનાવે છે, પણ જોઈએ હજી આગળ. અને અહીંયા પણ જો બીજી ભાતનું કાંઈક લોટ બાંધવાનું મશીન છે, દેશી કાંઈક જો. અને ઓલા આગળ જોઈએ ને તો બધા ડિજિટલ હતા. અને જો પાછળથી આપણે જોતા આવ્યા ને તો આવી રીતનું કાંઈક ભાઈ જો ડ્રોન છે, તેની અંદર ભાઈ બધી રસોઈ બને છે. અને અહીંયા પણ જો ગુંડલા કરી કામકાજ શરૂ છે જો આવી રીતનું કાંઈક. તો મસ્ત મજાનું ભાઈ રોટલી બનાવવાનું ભાઈ. અને આવી રીતનું જો ભાઈ રોટલી બનાવે છે. અને ભાઈ શેકાય છે અહીંયા જો આ ભાઈ બહેન નાનો એવો છે તો એ રોટલી વાળો કેવી વણે છે મસ્ત, જોયું જોરદાર ભાઈ, કાંઈ ઘટે નહીં એવું. અને હજી આગળ પણ જોવા હજી વીણવાનું શરૂ જ છે. અને ફેમિલી રહોડાની અંદર ગરમી એટલી થાય ને કે એની વાસ પૂછોમાં યાર, પુષ્કળ પ્રમાણમાં અત્યારે ગરમી અને તડકો એટલો ને ભૂકા કાઢે. અને હિંમતભાઈ અમારે છે ને ભાઈ જો અહીં લાગી ગયા છે. શું બનાવે હિંમતભાઈ?
હું આ ભાઈ છે ને રાજસ્થાનથી છે, રોટલીનો લોટ બાંધતા અને હું જોઉં છું કેવી રીતનો લોટ બાંધે છે અને મશીનથી પકડતા હું પૂછતો બધી પૂછપરછ કરતો ત્યાંના છો.
તો જો ભાઈ સરસ મજાનો ભાઈ રોટલીનો લોટ બંધાઈ રહ્યો છે વાળા. આગળ બધા બંધ હતા ને અહીંયા હજી શરૂ છે, કેમ કે ભાઈ લોટ બંધાઈ જાય ને એટલે મશીન કરી દે છે બંધ. તો મસ્ત મજાનો ભાઈ લોટ બંધાઈ જાય છે આવી રીતનો ભાઈ. કેમ કે ભાઈ હાથે તો બાંધે આ કાંઈ પૂરું પડવાનું જ નથી, એટલે ભાઈ મશીનની જરૂર પડે. તો આવા તો ભાઈ લોટ બાંધવાના મશીન પણ કેટલા બધા છે. તો જો આવી રીતના કાંઈક લોટ બાંધે છે. અને હવે આવી ગયો અહીંયા ભાઈ સેલું નાખવું આપણે. અને અહીંયા ભાઈ હજી કામ એને રોટલી બાંધવાનું શરૂ છે ને એટલે ભાઈ રોટલી બનવાનું હજી બધું બંધ છે. તો ભાઈ અહીંયા છે ને ભાઈ ભાત બનાવવા માટે પાછો ફરીથી તમને બતાવું, કારણ કે ભાત બનાવવા માટે પાણી જુઓ કેવી રીતે નાખવામાં આવે છે. જો સીધી ડાયરેક્ટ લાઈન, કેમ કે ભાઈ નકર ભાઈ પૂરું જ ન પડે. આ બધા ભાત બનવું ને પાણી વેહી રાખે ને તો ભાઈ પૂરું જ ન પડે, એટલે સીધું ડાયરેક્ટ ટ્રેક્ટર જ જો આવી રીતના. અને અહીંયા હજી જો પહેલાં જોયું ને હજી પહેલાં ભાત બની ગયા. અને ભાઈ જો અહીં નહોતા તો કેટલો બધો જો ઢગલો થઈ ગયો છે. અને અહીંયા આવી ગયો છે ભાઈ હવે શેડો. તો મસ્ત મજાનું ભાઈ કંઈક આવું આયોજન છે, અતિ ભવ્યથી ભવ્ય રસોડું. તો આની અંદર તો ભાઈ હજારો લાખોની સંખ્યામાં ભાઈ રસોઈ બની છે. અને આગળ આપણે જોયું છે ભાઈ કેવી રીતની બધી ભાઈ રસોઈ બને છે અને કેવી બધા ભાવિ ભક્તો બધા સેવા કરે છે. તો આ વીડિયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. અને ખાસ કરીને જય ઠાકર કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.